ઓડિશાની યોજનાનો લાભ લેવા સુરતમાં ચાલતું કૌભાંડ, કોર્પોરેટરના નકલી સિક્કા બનાવીને આધાર કાર્ડ તથા અપડેટ. સુરતમાં ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ સતત મળતી રહે છે, ત્યારે હવે કોર્પોરેટરના નકલી સિક્કા બનાવીને આચરવામાં આવતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સિંગણપોર ડભોલી વિસ્તારમાં નકલી સ્ટેમ્પ બનાવીને આધાર કાર્ડ અપડેટ કરવાનું કૌભાંડ ઝડપાયું છે. આધાર કાર્ડમાં એડ્રેસ બદલવા, અપડેટ કરવા માટે કોર્પોરેટર નકલી સહી સિક્કા બનાવીને કૌભાંડ આચરનારને ઝડપી લેવામાં આવ્યો છે. તપાસ દરમિયાન માત્ર સુરત જ નહીં પરંતુ મધ્યપ્રદેશના સરનામાના પણ આધાર કાર્ડ માટે બોગસ સહી સિક્કા વાપરવામાં આવ્યા હોય તેવું જાણવા મળ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.